આપણી સાથે છે અરવિંદભાઈ. અરવિંદભાઈને પૂછીએ કે એમને શું તકલીફ હતી ને હવે કેમ છે. અરવિંદભાઈ ક્યાંથી આવ્યા?
ધોળાથી આવ્યો, ધોળા જંકશન, તાલુકો ઉમરાળા, જિલ્લો ભાવનગર.
ધોળા. અચ્છા, અને અરવિંદભાઈ શું તકલીફ હતી જરા કહેશો?
મારે તકલીફ હતી આ ખંભાની બહુ, આમ ઊંચો નહોતો થતો.
બીજું શું થતું?
ને પેટની, મેન તો પેટની હતી, આ પેસોટી બહુ ખાઈ જાય.
હા, અચ્છા, અને આ તકલીફ કેટલા ટાઈમથી થતી?
આ ઘણા 6-7 મહિનાથી હતી.
6-7 મહિનાથી કે વધારે ટાઈમથી થઈ?
આ ખંભાની તો બહુ વધારે થઈ હતી, પેસોટી વારા ઘડી પાછી ખાઈ જાય.
પેસોટીની તકલીફ કેટલા ટાઈમથી હતી?
એ તો ઘણા ટાઈમથી હતી, લગભગ 5-7 વર્ષથી.
કેટલો ટાઈમ થયો? 7 વર્ષ લખાવ્યા તમે એમાં. 7 વર્ષથી પેસોટીની તકલીફ હતી અને ખંભાની તકલીફ 6-7 મહિનાથી હતી, બરાબર?
હા હા,
મને મળ્યા એ પહેલા કોઈ ડોક્ટરે બતાવેલું ખરી એ રીતે એ બાબતમાં?
ઘણા ડોક્ટરને બતાવ્યું, વયદને ઘણા બતાવ્યું.
શું કહેતા ડોક્ટર?
લગભગ અઠવાડિયાના 10 દી પેસોટી ઢીકા મરાવતો આપી ગયા.
બરાબર
તે એક બે દી સારું રહે, પછી કાંઈ ફેરફાર નહોતો.
બરાબર. અને ખંભા માટે?
ખંભા માટે તે 2-3 દવાખાના સારા સારા પ્રાઇવેટમાં ગયો હતો.
બરાબર, તો શું કહેતા ડોક્ટર?
એ કે નસ દબાય છે.
બરાબર. અને આજે આપણે 4 સિટિંગ આપ્યા છે અરવિંદભાઈ, બરાબર?
હા,
હવે ખંભામાં કેમ છે?
અત્યારે હાવ રેડી.
ખંભામાં કઈ તકલીફ?
નહીં, હાવ રેડી.
હાવ રેડી થઈ ગયું? જે હાથ ઊંચો થાય છે હવે કરો તો ઊંચો, હવે રેડી થઈ જાય છે?
હા, ગમે એમ પર ફેરવું રેડી.
પહેલા નહોતો ફરતો, પહેલા કેટલો થતો હતો?
નહીં, પેલા તો આમ મૂસો ને વગા વગા થતો.
હાથ પકડીને ઓછો કરવો પડતો.
હા, હાવ રે, હાવ રે.
હવે રેડી, હાવ ફ્રી થઈ ગયો? કરો તો ઊંચો કરો તો બસ, ઓકે રેડી. ચાલો, હવે હાથ રેડી થઈ ગયો. અને પેસોટીમાં કેમ છે?
પેસોટીમાં રેડી.
અને પેસોટીમાં તકલીફ થતી તો તકલીફ શું શું થતું જરા કહેશો?
પેલા તો ઊંઘ નો આવે ને હાથ પગ આખા કળ્યા કરે ને વારા ઘડે ઝાડા જવું પડે, સંડાસ
હાથ પગ બહુ ગળ્યા કરે, ઘડીએ ઘડીએ ઝાડા જવું પડતું અને ઉબકા થતા, બરાબર.
ઉબકા થાય.
અને હવે એ પેસોટી આપણે સેટ કરી, તમારું નાભી ચક્ર સેટ કર્યા પછી હવે એમાં કેમ છે?
હવે રેડી છે, હવે કાંઈ ઉબકા બુબકા કાંઈ નહીં થતું.
પેસોટીની કઈ તકલીફ આવી છે?
નહીં, ને ઊંઘ આવી જાય છે નિરાંતથી, નકર તો રોજ ગોળી લેવી પડતી.
આપણે લગભગ એક છે ઊંઘ આવી જાય છે, ઊંઘની ગોળી ખાવી પડતી હતી.
હા હા, આમાં ગોળી તો લખેલી છે.
હા, ઊંઘની ગોળી તમને લખી દેતા ગમે એ ડોક્ટર કે ઊંઘની ગોળી ખાઈને ઊંઘવી પડતી. હવે પછી ઊંઘની ગોળી નથી લેવી પડતી ને?
ના ના ના,
સરસ. આપણે 15/1 એક સેટિંગ કર્યું, બરાબર? અને આજ 15/2, એક મહિનો થયો.
હા હા,
એક મહિનાની અંદર કાંઈ તમને પેસોટીમાં તકલીફ આવી ગઈ?
નહીં નહીં, હવે કાંઈ નહીં થાય.
બરાબર. હવે કેટલું સારું કહી શકો અરવિંદભાઈ?
હવે હારામાં હારું જ છે.
હાવ રેડી.
હાવ રેડી.
અને અમારી કેવી કેવી લાગી અરવિંદભાઈ તમને અમારી સારવાર?
અરે બહુ હારામાં હારી.
બરાબર. તમારી જેવી તકલીફ વાળા હોય, પેસોટી વાળા અને સ્નાયુના દુખાવા વાળા, તો આ વિડીયોમાં એમને તમે શું કહ્યું?
હા, નહીં, આ તો આવવું જ પડે ને. અહીં સિવાય ક્યાંય પેસોટી હારી થતી નથી. પેસોટીમાં હું લગભગ જગ્યાએ જઈ આવ્યો છું,
<laughs> કોઈ જગ્યાએ તમને રિઝલ્ટ નહોતું મળતું.
નથી નહોતું મળ્યું.
આપણે શું કર્યું, જે તમારી પેસોટી વારંવાર ખસી જતી હતી ને, એને આખું નાભી ચક્ર આપણે સેટ કર્યું.
હા,
આખું નાભી ચક્ર સેટ કર્યું એટલે પેસોટી હવે એની જગ્યાએ આવી ગઈ. એટલે ઉબકા ઘડીએ ઘડીએ લેટ્રિન જવું પડતું, જવું પડે હવે બધું.
નહીં, ના ના, ઊંઘ પેલા તો ઊંઘ હવે આવી જાય નિરાંતથી. પેલા તો તડફડ પડતું, આમ પડખા ને આમ પડખા ને બહુ.
પગ ને એવું બધું કળતું એવું તમને પેસોટીના હિસાબે, બરાબર?
હા
અને પેસોટી રેડી આવી ગઈ, બરાબર?
હા, રેડી.
અને અરવિંદભાઈ, આ વિડીયો મેં યુટ્યુબ ઉપર મૂકીએ.
હા હા, મૂકો.
વાહ વાહ, thank you. એક તમારો મોબાઈલ નંબર બોલો, અમે એક મોબાઈલ નંબર નાખશું વિડીયોમાં.
9638127782.
બરાબર. અને વિડીયો જોઈને અમારા વ્યુઅર તમને ફોન કરી શકે?
હા હા, ભલે કરે.
તમને ડાયરેક્ટ પૂછીએ કે અરવિંદભાઈ, ખરેખર અહીંયા તમે સારવાર લેતા તો ખરેખર શું છે, બરાબર?
હા.
ઢીલું રાખો, બસ. ઢીલું, બસ. તો ઊંડો શ્વાસ છોડો, છોડો, છોડો. ઢીલું, ઢીલું પગ રાખો. ઢીલું, બસ. બસ. ઢીલું, બસ. ઢીલું રાખો, બસ. છોડો, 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 બસ, બસ. વાળો, છોડો સીધા, બસ. ઢીલું, ઢીલું રાખો, વાળો, ઢીલું, ઢીલું, વાળો. ઢીલું, બસ. છોડો, છોડો, છોડો.